ભરૂચના ન્યૂ આનંદનગરમાં ઉભરાતી ગટર અને ખારકુવાને પગલે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. છેલ્લા એક મહિનાથી ભરૂચના ન્યૂ આનંદનગરમાં ઉભરાતી ગટર અને ખારકુવાને કારણે ગંદકી ફેલાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાનગી મિલકત ધારકે મકાન ભાડે આપી દેતા 50થી વધુ ભાડુઆતો ગોજવાળો ફેલાવતા હોવા સાથે ઉભરાતી ગટર અને ખારકુવાને પગલે વિસ્તારમાં નર્કગાર જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હોવાના રહીશો આક્ષેપ કરી રહ્યા છે. આ અંગે અનેકવાર પાલિકા કચેરીમાં રજૂઆત કરવા છતાં કોઈપણ જાતના પગલાં નહીં લેવાતા સ્થાનિકો મજબૂર બન્યા છે. ત્યારે પાલિકા તંત્ર વહેલી તકે યોગ્ય પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે.
અહીંયા એક બિલ્ડિંગ છે લવ મંજિલ કરીને, તેમાં કમથી કમ 20થી 25 ઘર ભાડુઆત રહે છે, એટલે કે 80થી 100 માણસો એમાં રહે છે. એ લોકોએ લેટ્રિનના પાણીની કોઈ વ્યવસ્થા કરી નથી અને અહીંયા નજીકમાં જ મસ્જિદ છે, એટલે અહીંયાથી જે નમાજ પઢવા જાય છે તે લોકોને પણ ગંદકી નડે છે. નાના નાના બાળકો રમે છે તે રોગચાળો ફાટે છે. અને આ જે મકાન માલિક છે તેમને કેટલીક વખત અમે તજવીજ કરી છે કે એની કંઈ વ્યવસ્થા કરે, પણ કશી એ લોકો વાત ધ્યાન પર લેતા નથી. ઉલટા કે મારા હસબન્ડે જ્યારે એમને આ વિશે વાત કરી તો એ મારા હસબન્ડને જેલમાં મોકલવાની વાત કરે છે.
ઘરની મકાનની સામે લવ મંઝિલ કરીને એક બિલ્ડિંગ આવેલી છે, જ્યાં તકરીબન 50થી 60 માણસો રહે છે અંદર અને એનું ગટરનું પાણી બહાર નીકળે છે અને ભાડુતી બધા રહે છે ને ગટરનું પાણી બહાર નીકળે છે, તો અમારે રહેવા અને ખારકવાનું પાણી નીકળતા અમને ઘણી તકલીફ થાય છે. અને અમે પોલીસ સ્ટેશનમાં પણ લખીને આપ્યું અને નગરપાલિકામાં પણ લખીને અમે આપ્યું, પણ એનો કોઈ એ થતું નથી. તો આ ચણા જેની બિલ્ડિંગ છે એ માણસને અમે કઈ વાર કહ્યું, પણ એ વાત પર કોઈ એ લેતો નથી એ ભાઈ.